જો સવાર સવારમાં આવો પોચો રૂ જેવો નાસ્તો મળી જાય તો કેટલી મજા આવે ને! આ નાસ્તો આપણે ફક્ત 10 મિનિટમાં જ બનાવીને રેડી કરેલો છે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ લોચો. તો ઇન્સ્ટન્ટ લોચો બનાવવા માટે અહીંયા પર એક વાટકી જેટલો ચણાનો લોટ, અહીંયા પર ચણાનો લોટ મેં બહારનો પેકેટનો લીધો છે. તેની સામે અડધા કપ જેટલો રવો અને અડધા કપ જેટલું દહીં. તો આ પ્રકારે માપ સેટ કરી અને ત્યારબાદ આમાં જરૂર જણાય એટલું પાણી એડ કરી દેવાનું અને એકદમ સારી રીતે આપણે બેટરને મિક્સ કરી લેવાનું છે. આપણું બેટર જ્યાં સુધી મિક્સ થાય છે ત્યાં સુધી હું એક રિક્વેસ્ટ કરીશ કે જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા નવા રેસિપીઝના વિડીયોઝ જોવા માટે. હવે આમાં આપણે જરૂર જણાય એટલું પાણી એડ કરતું જવાનું અને રની કન્સિસ્ટન્સીનું બેટર બનાવી લેવાનું છે. હવે આપણે આમાં મીઠું, હળદર અને હિંગ એડ કરી ફરીવાર મિક્સ કરી લેશું. હળદર એડ કર્યા બાદ બેટરને એકદમ સારી રીતે મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ઈનોની સાથે હળદર એ રેડ કલરના સ્પોટ્સ છોડે છે. ઘણીવાર તમે જોયું હશે કે ઢોકળામાં લાલ કલરના ટપકા આવી જાય છે. એ એ જ કારણથી આવે છે કે આપણે બેટરને હળદર નાખ્યા બાદ સારું એવું આપણે મિક્સ નથી કરતા એટલે. તો હવે આમાં તેલ અને ઈનો ફ્રૂટ સોલ્ટ નાખી ફરીવાર સારી રીતે મિક્સ કરી દઈશું અને અગાઉથી ગ્રીસ કરેલી પ્લેટની અંદર બધું બેટર હું એકસાથે જ નાખી દઈશ. તમારે જો પાતળો લોચો જોવે તો આ બેટરમાંથી તમે બે વાર આરામથી બે પ્લેટ બનાવી શકો છો. અને અહીંયા પર મેં સ્ટીમરને અગાઉથી પાણી મૂકી દીધું હતું અને હવે આપણે આને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, 5 મિનિટમાં સરસ એવો આપણો લોચો બનીને તૈયાર થઈ ગયો છે. જ્યારે આ ગરમ હોય ત્યારે જ તેના ઉપર સિંગ તેલ સ્પ્રેડ કરી દેવાનું. જો તમને આટલો જાડો લોચો ના ભાવે તો તમે થોડું બેટર એડ કરવાનું, જેથી જે તમારો લોચો છે એકદમ પાતળો બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને ફ્લફી એવો આપણો લોચો બનીને તૈયાર થઈ ગયો છે. રોજિંદા રૂટીનના ચા અને ભાખરી જેવા નાસ્તાથી જો તમે કંટાળી ગયા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલ ઉપર હું યુનિક નાસ્તા અને યુનિક રેસિપીઝ અપલોડ કરતી રહું છું, તો તમે બેલ આઇકોન પણ ક્લિક કરી દેજો, જેથી કરી વિડીયોઝના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો અહીંયા પર તમે જોઈ શકો છો, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો એકદમ સોફ્ટ પોચો રૂ જેવો આપણો લોચો બનીને તૈયાર થઈ ગયો છે. ડુંગળી અને લીલી ચટણીથી આપણે એને ગાર્નિશ કરીશું અને લીલી ચટણીની રેસિપી તમને મારી ચેનલ ઉપર મળી જશે. આ ફુદીનાની અને ધાણાભાજીની મેં ચટણી બનાવેલી છે, લોચા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચણાના લોટમાં પ્રોટીનનું પ્રમાણ ખાસું એવું વધારે હોય છે, જેથી આ નાસ્તો ખૂબ જ હેલ્ધી બને છે. નાના બાળકોથી લઈ અને વૃદ્ધ પણ આસાનીથી લોચાને ખાઈ શકે છે. કેવી લાગી રેસિપી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને કયા સિટીમાંથી વીડિયો જોવો છો તે પણ મને જરૂરથી જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. Thank you for watching.